ઉનાળામાં કેરીની જેમ જ લૂથી બચાવતું આ એક ઉત્તમ અને ઉપયોગી એવું ફળ છે અને એ છે ગુંદા. આ ગુંદાનો અત્યારે હું તમારી સાથે લોટવાળો સંભારો શેર કરી રહી છું, જેને હું અત્યારે શાકની જેમ બનાવી અને અઠવાડિયા સુધી સ્ટોર કરી શકાય તે રીત શીખવાડીશ. તો આ રેસીપીને એન્ડ સુધી જોઈ સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હવે અહીંયા મેં વજનથી જોઈએ તો અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે, જેને આવી રીતના તોડી વચ્ચેથી બે ભાગ કરી અને તેના ઠળિયા કાઢી લેવાના. થળિયા કાઢતી વખતે દરેક વખતે મેં અહીંયા ચાકુ મીઠુંવાળું કરેલું, જેથી કરીને તેની અંદરની ચિકાશ ફટાફટથી નીકળી જાય. હવે આ બધા ગુંદા મેં અહીંયા તોડી અને બે ભાગ કરી લીધેલા. તો ચલો આપણે તેનું સૂકું શાક અથવા તો લોટવાળો સંભારાની રેસીપી શરૂ કરીએ. આ સંભારાને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો, તો તેમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાના. તો બધું શાક આપણે તેલમાં ચોળવીને જ બનાવીશું. તેના માટે મેં અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ નાની અડધી ચમચી જેટલી તેમાં હિંગ ઉમેરીશું, અડધી ચમચીથી થોડી વધારે એવી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. તો હવે અહીંયા તેલમાં સારી રીતના રાઈ અને જીરું બંને ફૂટી જાય ત્યારબાદ સૌથી પહેલાં આપણે તેમાં ગુંદા ઉમેરી દઈશું. આ સંભારામાં મેં ગુંદાની સાથે સાથે એક મરચું નાના પીસીસ કરીને અને એક કેરી સેમ નાના પીસીસ કરીને ઉપયોગમાં લીધેલી છે. તેના લીધે આ શાકમાં તીખાશ અને ખટાશ બંને ખૂબ જ સરસ આવશે. તો એ બંને વસ્તુને હવે ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, તમને જો આ શાકમાં ખટાશ વધારે પસંદ હોય તો કેરીના પીસીસની જગ્યાએ તમે તેનું ખમણ પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આ ત્રણેય વસ્તુને ચારથી પાંચ મિનિટ જેવી એઝ it is sauté થવા દેવાની. તો હવે સોતે થઈ જાય ત્યારબાદ રૂટીન મસાલાઓ કરી લઈએ, જેમાં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર, થોડો એવો ધાણા જીરું પાવડર અને મરચું ઉમેરીશું. પણ પહેલાં આપણે હળદર અને મીઠું ઉમેરી અને થોડું એવું ઢાંકણ ઢાંકી અને સારી રીતના ચડવા દેવાનું છે. ટોટલી તમે અહીંયા એકથી બે મિનિટ જેવું ઢાંકણ ઢાંકીને રાખશો એટલે તમે ગુંદાને જોઈ શકો છો, સારી રીતના તે ચડી ગયા છે. તો હવે સાથે સાથે આપણે રૂટીન મસાલાઓ કરી લઈએ, જેમાં મેં સૌથી પહેલાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધેલો છે. ધાણા જીરુંનો ઉપયોગ ચમચી જેટલો એટલે કરવાનો જેથી કરીને તેમાં અવેજ સારી રીતના આવે. ત્યારબાદ અડધી ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરીશું અને હવે અહીંયા ઉપરથી થોડો એવો લોટ છાંટી દઈશું, જેના લીધે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. જો ગુંદામાં થોડી એવી પણ ચિકાશ હશે તો પણ તે દૂર થઈ જશે. તો તૈયાર છે આપણા એકદમ ઇઝી ઇન્સ્ટન્ટ એવા લોટવાળા ગુંદાનું શાક અથવા તો સંભારો.
હવે આપણે તેને સારી રીતના હલાવી લઈશું. તો છે ને એકદમ ઇઝી, જો તમે આ પહેલાં ગુંદાનો સંભારો ક્યારેય નહીં બનાવ્યો હોય તો પણ આવી રીતના બનશે સુપર સોફ્ટ અને ટેસ્ટી. તો ચલો આપણે હવે તેને ગરમા ગરમ જ કોથમીર છાંટી અને સર્વ કરીએ. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને લોકોને મારી આ રેસીપી પસંદ આવી હશે, તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. Thank you.